મનપાની સાધારણ સભામાં છ માર્ગીય રસ્તા અને જમીન મૂલ્યાંકનના નીતિ નિયમો અને મુદતોના પ્રશ્ને દેકારો. મનપાની સાધારણ સભા બપોરે 4ના ટકોરે મેયર નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ યોજાઈ હતી, જેમાં પ્રથમ પ્રશ્નોત્તરી કાળમાં ભાજપ અને કોંગ્રેસના નગરસેવકોએ શહેરમાં થનાર 36 કરોડના રસ્તા અને જમીન મૂલ્યાંકનના નીતિ નિયમો અને કામની મુદતોને લઈ જોરશોરથી ચર્ચા કરવામાં આવી હતી. બાદ બોર્ડમાં રજૂ કરાયેલ ઠરાવો પૈકીના મોટાભાગના ઠરાવોને સર્વાનુમતે મંજૂરીની મહોર લગાવવામાં આવી હતી.
આપણા બજેટમાંથી આપણે ફાળવી હતી ને એમ કે સરકારે ફાળવી?
એમાં ફાળવી આપણે સ્વર્ણિમ નહીં કહેતા
આપણા બજેટમાંથી ફાળવી એવું તમે કહો છો.
હા.
સ્વર્ણિમ સરકારને કીધું સરકારના બજેટમાંથી અમને આપો, એટલે સરકારે પોતાના બજેટમાં સમાવેશ કર્યો, જેથી ઓલામાં આપણે કામ લઈ શકીએ.
આ કયા બજેટમાં સમાવેશ કર્યો?
દરખાસ્ત 15-16ની વાત છે કે 16-17ની વાત?
16-17 રાજ્ય સરકારના ગયા.
16-17.
વાત તો 15-16થી શરૂઆત થઈ ને આપણે ચીફ માટે.
ના, હા, ત્યાર પછી આપણે ડીપીઆર મોકલી ના
15-16 એટલે 16-17. અચ્છા, ડીપીઆર આપ મોકલ્યો ક્યારે અહીંથી દરખાસ્ત? તો કરો શું આપ?
ત્રણેય
કરો શું આપ? બબ્બે વર્ષ, દોઢ દોઢ વર્ષ થઈ ગયું, કાંઈ ફોલો નહીં, કાંઈ એનો ભાવ કેટલો મંજૂર થઈને આવ્યા અત્યારે?
હવે તો કાન ફાટી જાય એવું થઈ ગયું છે.
કયા કયા કામો મંજૂર થઈને આવ્યા?
મોકલીમાંથી 18.75 કરોડ રૂપિયા મંજૂર થઈને આવી ગયા છે.
કેટલો ટાઈમ થયો આવી ગયા?
પછી ગયા
તો હું અભિનંદન આપને આપીશ, સવાલ નથી, આપીશ.
15-20 દિવસ પહેલા મંજૂર થઈને આવી ગયા, લગભગ 15-20 દિવસ થયા.
કામ સારું થઈ ગયું તો આપીશ અભિનંદન, એમાં સવાલ નથી.
ત્યાર પછી તરત જ આપણા આર્કિટેક્ટને કમિશનર સાહેબ પાસે બોલાવીને એની આગળની કાર્યવાહી શરૂ કરી.